નમસ્કાર મિત્રો. મિત્રો, હજી koli samaj છે તે બગદાણા બબાલમાંથી ઠંડુ નહોતું પડ્યું. હજી એ બગદાણા બબાલ ઠંડી નહોતી પડી, કારણ કે એમાં કોળી સમાજના યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, તેને માર મારવામાં આવ્યો હતો અને એ નવનીત બાલધિયાને ન્યાય અપાવડાવવા માટે આખો koli samaj ભેગો થઈ ગયો. કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના ધારાસભ્યોથી લઈ અને મંત્રી સુધી બધા ભેગા થઈ અને ખાલી ને ખાલી નવનીત બાલધિયાને ન્યાય મળે તેની લડત લડી રહ્યા હતા. સીએમ સુધી પણ પહોંચવામાં આવ્યું હતું. એ હજી મામલો ઠંડો નથી પડ્યો ત્યાં બીજી બાજુ ફરી એકવાર rajkot માંથી એવી ઘટના સામે આવી છે. rajkot ના jasdan માંથી એક એવી ઘટના સામે આવી છે જેમાં કોળી સમાજના યુવકની હત્યા કરી દેવામાં આવી છે. વિગતે સમગ્ર ઘટનાની વાત કરું તો rajkot ના jasdan ના શિવરાજપુરા ગામની મોડી રાતની આ ઘટના છે, જેમાં એક કોળી સમાજના યુવક જેમનું નામ છગનભાઈ છે, તેમની શિવરાજપુરા ગામમાં કોક માણસ સાથે નાની મોટી રકઝક થઈ હશે. રકઝક એટલે બોલાચાલી થઈ હશે. એ બોલાચાલી બે દિવસ પહેલા થઈ હતી અને બે દિવસ પછી તેમને ખાલી ને ખાલી જે લોકોની સાથે રકઝક કરવામાં આવી હતી તેને એમ કહ્યું કે સમાધાન કરવા આવો, એટલે જે આ છગનભાઈ છે તેના પુત્રને લઈ અને સમાધાન કરવા ગયા, પરંતુ ત્યાં સમાધાન ન થયું, તેમને જ ખતમ કરી દેવામાં આવ્યા. અને સાથે જ એ ઘટના સ્થળે એ પોલીસ પહોંચે તેની પહેલા તો તેમને ઢોર માર મારવામાં આવ્યો હતો, સાથે જ સાથે ધોકા, લાકડી અને તેમજ છરી વડે હુમલો કરતા એ જે છગનભાઈ છે તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. સાથે જ તેમના પુત્ર છે તેમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો, એટલે તેમને હાલ rajkot સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ મૂકવામાં આવ્યા છે. ખેર, આ બધી જ વસ્તુઓ થઈ અને એને લઈ અને હવે મંત્રી kunvarji bavaliya છે તે હોસ્પિટલ પહોંચ્યા છે અને તેમજ ત્યાં જઈ તેમના પરિવારજનોને મળ્યા છે અને તેમજ પોલીસ સાથે પણ વાતચીત કરી છે. સૌપ્રથમ એ દ્રશ્યો જુઓ, ત્યારબાદ વિગતે વાત કરીશું. તમે એ દ્રશ્યો જોયા rajkot સિવિલ હોસ્પિટલના, જ્યાં મંત્રી kunvarji bavaliya પહોંચ્યા છે. એક કોળી આગેવાન તરીકે તે ત્યાં પહોંચ્યા છે અને સાથે જ તેમની સાથે એક કોળી આગેવાન છે, તેમના પણ એવા આક્ષેપ છે કે પોલીસ છે તે પૂર્ણ રીતે કામ નથી કરી રહી, આ ગમે ત્યાંથી કંઈક અંદર ખાને કંઈક રંધાઈ રહ્યું છે અને હવે અમે એક પણ જાતના ન્યાયની ભીખ નહીં માગીએ. કોઈ જ પણ સાધારણ મનુષ્ય હોય એની સાથે કોઈ જ પણ ઘટના થાય છે તો તેને એ ન્યાય માટે ભીખ માગવી પડે છે, પરંતુ અમે ભીખ નહીં માગીએ, અમારે ન્યાય જોશે જ. આવી વાત કોળી સમાજના આગેવાન દ્વારા ત્યાં કરવામાં આવી છે. આ બધી જ વસ્તુઓ થઈ છે. ફરી એકવાર કોળી સમાજના યુવકની હત્યા કરવામાં આવી છે. હવે koli samaj શું કરે છે તે જોવું રહ્યું. kunvarji bavaliya ત્યાં પહોંચ્યા હતા અને તેમજ પોલીસની સાથે પણ વાતચીત કરી હતી અને તેમજ ડીવાયએસપી છે તે સમજાવી રહ્યા હતા કે અમે ન્યાયની પ્રક્રિયા છે તે અમારી ચાલુ જ છે અને ઝડપીથી અમે તમને ન્યાય અપાવશું, અમારી ઉપર વિશ્વાસ કરો. આવી વાત સામે આવી છે. આ સમગ્ર બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો અને હા, અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.